માંગરોળ પંથકમાં વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો છે અને વરસાદી વાતાવરણ સર્જાયું છે, જેથી દરિયાઈ ખેડૂતોમાં ચિંતા વધી છે. હાલ માછીમારોએ પણ સહાયની માંગ કરી છે. ગત 15 ઓગસ્ટથી માછીમારોની સિઝન શરૂ થતા સખત સાત સાત વખત 3 નંબરના સિગ્નલો લાગ્યા છે, જેથી માછીમારોને સાત સાત વખત દરિયામાંથી પરત ફરવા મજબૂર થયા છે. એક વખત બોટ દરિયામાં જાય, પરત ફરે એટલે દોઢેક લાખ જેટલા ડીઝલ, માછીમારોને મજૂરી સહિત એક જ ટ્રીપમાં લાખોનું નુકસાન, તો સાત સાત વખત પરત ફરતા માછીમારોની ઉપર લાખોનું દેવું થયું છે. અને હાલ પણ 3 નંબરનું સિગ્નલ હોવાથી જેટી અંદર લાંગરેલ બોટો પવનના કારણે અંદરો અંદર ટકરાવવાથી લાખોની નુકસાની વેઠવી પડી છે. છતાં પણ સરકારના પેટનું પાણી નથી હલતું. માંગરોળ બંદરમાં 2500 જેટલી બોટો છે, જેને બે જેટીમાં અલગ અલગ રાખવામાં આવે છે, પણ જ્યારે દરિયામાં તોફાન જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે તમામ બોટોને ફરજિયાત જેટીમાં જ રખાવી પડે છે. જેટીમાં બોટ રખાયા બાદ દરિયાના મોજાના કારણે અથડાવવાથી પણ ભારે બોટ માલિકને નુકસાન થાય છે. જેમ ખેડૂતોને સહાય આપવા પેકેજ જાહેર કરી સહાય ચૂકવવા નિર્ણય લેવાયો છે, તે જ રીતે દરિયાઈ ખેડૂતને તાત્કાલિક પેકેજ જાહેર કરવા સરકારે નિર્ણય કરી માછીમારોને પણ સહાય ચૂકવવા માંગ કરાઈ છે. હાલ માંગરોળ બંદર ઉપર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે. માછીમારોને 15 ઓગસ્ટથી આ સિઝન શરૂ થઈ છે, પણ માત્ર અત્યાર સુધીમાં એક જ ફિશિંગ થઈ છે અને તે પણ ભારે ખર્ચના કારણે નુકસાન થવા પામી છે.